આપણા શાસ્ત્રો અને અનેક મહાપુરુષો યુગાંતરો મનુષ્ય દેહનો અઢળક મહિમા ગાય. કુદરત મહારાજની સૃષ્ટિમાં 84 લાખ પ્રકારના જીવ છે,
અરે
પણ મનુષ્ય એટલે સીધું એનું વિભૂત છે ભગવાનનું. બધાયમાં ભગવાન રહેલો છે, પણ મનુષ્યમાં પૂર્ણ સ્વરૂપ છે. પ્રગટ્યો હોય ને મનુષ્યમાં એ પૂરેપૂરો,
હમ
બાકી અપ્રગટ તો બધે રહેલો હોય. જેમાં આપણે લાઇટ છે, લાઇટ એ વાયરમાં, ચાકમાં, બોર્ડમાં બધે છે, પણ એ અપ્રગટ છે, ખબર નથી પડતી. ખરી પણ દેખાતી નથી. પણ આ ગોરામ દેખાય છે, લાઇટનો બલ્બ છે ને એમાં લાઇટ દેખાય, આ પંખામાં દેખાય. એમ સંતમાં પરમાત્મા દેખાય, કારણ કે સંતમાં પ્રગટ છે. હવે મા બાપનો રાજીપો થાય તો આપણને 5-25 વીઘાનો કદાચ જાગીર મળે, આપણને વારસો મળે. કારણ કે આ કુદરતની સૃષ્ટિમાં તમે જેવા કર્મ કરો એવા ફળ કુદરત આપો. પણ સંત તો સીધું કુદરતનું રૂપ છે. જો સંતનો રાજીપો થાય, સંતની કૃપા થાય અને સંત આપણો સ્વીકાર કરે તો તો 14 લોકનું રાજ મળી જાય, અનંત બ્રહ્માંડ રાજ, અવિચળ રાજ પ્રાપ્ત થાય. હમણાં બાપાએ કીધું એમ
થોડુંક ઓછો કરી
સ્વતંત્ર બનાવી દે. જીવ માત્ર રાજાથી પ્રજા બધાય જીવ માત્ર બધાય બંધનમાં છે, માયાનું બંધન છે બધાય. પણ એ માયામાંથી છોડાવે એનું નામ જ સંત.
જય
સંત એટલે કઈ રમકડા પકડાઈ દઈને સંત ના કહેવાય, રીધિ સીધી ગોરા કરાવીને સંત ના કહેવાય. સંત એટલો માયામાંથી જે છોડાવો, માયાના ફંદ જે છોડાવો એને સંત કહેવાય. અને જીવનું સુખ દુઃખ માયાથી જ છે ને.
અરે
જો એનો સ્વાર્થ છૂટી જાય તો તો માયા સજ નહીં મારો. સ્વાર્થથી જીવ બંધાણો હોય. હવે પરમાર્થનો માર્ગ તો સંત બતાવે મારા.
અરે જય હો.
હું કાયમ કહું કે ચાર પ્રકારના કર્મ દરેક જીવને લાગુ પડે. ચાર પ્રકારના આ કુદરતની સૃષ્ટિમાં. હવે કીડીથી બ્રહ્મામણ સુધી બધા સાહજિક કર્મ કરે.
હમ
જો આહાર, નિંદ્રા, ભય, મૈથુન, આ બધાય પ્રકાર જીવ માત્રમાં છે ને મારા બાપ.
પ્રભુ.
બધા ખાય પીવો, બધા આંખે જોવો, કાને સાંભળો, હાથ પગ બધાને આપ્યું ને કુદરતે હરખું જ આપ્યું. બહારથી ને બધા વાના કુદરતે બધા માટે હરખા આપ્યા. સૂર્ય, ચંદ્ર, પવન, પાણી, આકાશ, બધાના માટે હરખું કુદરત.
એટલે કુદરતે જે આપ્યું એમાં કોઈ ભેદ નથી.
અરે.
ભેદ આપણા અજ્ઞાનથી થયો. માયાનો અર્થ કોઈ વસ્તુ કોઈ પદાર્થ નથી, માયા કોઈ સ્થિતિ નથી. માયાને ઓળખવા માટે ત્રણ પાસા જોઈ. એક તો ભેદ થયો અને ભય થયો અને એમાંથી ભ્રમણા થઈ. ભેદ ક્યાં થયો કે આપણે જેટલું જોઈએ બધું જુદું દેખાય, નોખું દેખાય. તમે કેવા? આ નોખું.
અરે.
જો અરીસામાં તમે જો શું પ્રશ્ન કરશો? એ અરીસામાં તમે તમને જોશો, તમે પૂછ્યો કે તમે કોણ છો, તમે કેવા છો? પછી કાળા હોય તો બરાબર, ને ધોળા હોય તો બરાબર, બધા ડાઘ હોય કે ટીલું કર્યું હોય તો તમને જ છે બીજાને.
અરે.
સંત એ અરીસો, સત્સંગ અરીસો. આ કાચનું દર્પણ દેહને દેખાડે, સત્સંગ તમારા મનને દેખાડે. મન રૂપી મન તમારું ક્યાં છે? મનને જોવું હોય કેવું છે મન, એમાં ચઈ ચઈ લારું જેવા જેવા દારા, એ જોવું હોય તો સત્સંગ રૂપી અરીસો.
અરે.
અને જો આત્માને જોવું હોય તો ગુરુ ગમીનો અરીસો.
અરે.
અલગ પુરુષની આરસી સત્પુરુષનો દેહ. સદગુરુ મળે એ ગુરુ સને અરીસો આત્માનો, અને ગુરુમાં જ આત્મા દેખાય. જો ગુરુમાં કર્મ દેખાય તો એ આત્મા ના કહેવાય ટૂંકમાં.
અરે.
ગુરુ કરીને જો કર્મ કરવા પડતા હોય તો માનજો કે હજુ આપણે તમે તમને પોતાના સ્વ સ્વરૂપને પામ્યા નથી.
નથી.
હજુ આના ઉપર જવું પડશે જીવનની પડે. જીવનને જ્યારે 18માં ભીમ મળ્યા, એવા સદગુરુ મળી ગયા, એવા આત્મ સ્વરૂપે ગુરુ મળી ગયા, જેને સ્વરૂપ દર્શન કરાવી ન દેખાડ્યો જીવનમાં. આ જગતમાં આપણને ભૂગોળ ભણાયો, ઇતિહાસ ભણાયો, સમાજ ભણાયો, પછી આ ભાઈ કહેવાય, આ ભાઈ કહેવાય, આ કાકો કહેવાય, ભત્રીજો કહેવાય, પણ આપણે કોણ છીએ કોઈ ના બતાવ્યું.
અરે.
દેહના ધર્મો, દેહના કર્મો, દેહના વ્યવહારો, પ્રકૃતિના ધર્મો, આ બધું આપણને ખબર પડી, આપણી ખબર ના પડી.
જય હો.
વળી જ્યાં સતા તમારે જોવાના હતા, પણ તમે આપણે ભટકી પડે, એ જ ભ્રમ થયો ને. માનો કે મૃગની નાભીમાં કસ્તુરી હતી, પણ મૃગને ખબર નથી, એ બીજે બધે ઘાસમાં બધે ફેંકતો, જ્યાં હોય ત્યાં મોઢું મારે, જ્યાં હોય ત્યાં મોઢું મારે, પણ એને ખબર નહીં એની નાભીમાં કસ્તુરી હતી.
એમ તમે પોતે જ આત્મા છો અને આત્મા એ જ પરમાત્મા, એ જ પરમાત્મા. ઈશ્વર કયો, ગુરુ કયો, આત્મા કયો, પરમાત્મા કયો, આ બધા સમાનાર્થી શબ્દો હોય. વસ્તુ એક છે, શબ્દો અનેક છે એના ઓળખવા માટે. આને જ કોઈએ ગુરુ કીધો, આત્માનો જ. આત્માનો જ કોઈએ સાહેબ કીધો, આત્માનો જ નાથ કહેવાય, આત્મા જ ભગવાન, આત્મા જ ઈશ્વર. અને છેલ્લે કહું તો આત્મા તમ, આત્મા તમે પોતે જ છો. અને તમારો જે બોધ કરે એનો ગુરુ કહેવાય, તમને ઓળખાવે. ગુરુ એમ ના કહેવાય છે હું ભગવાન, તમને ભગવાન કે એટલે માનજો કે મને આજ સાચો ગુરુ મળી ગયો. એટલે છેલ્લા ગુરુ સદગુરુ જયારે ભીમને મળ્યા, લાગી દાગી. પછી જીવણ બાપાએ શું કર્યું? સાચું બોલજો. પછી આમ પલોઠી વાળીને બેઠા, બ્રહ્મણા બાકી છે, ભીમ મળ્યા ને બ્રહ્મણા બાકી લાગી સો લાગી. પછી તો હા, પછી તો શું કીધું કે હગા મળ્યા પછી કે ગત મળી ને એવું બધું કે જીવણ બાપા. સંત મળ્યા સગા ને ગત મળી ગંગા ને કે જે બોલો જીવનની, જીવનના ઘરે પ્રગટી ગંગા. જ્યારે એના પોતાના એ ગંગા પ્રગટી થાય પછી ને ત્યાં જવું પડે ગંગાજી, ભગીરથની ગંગાએ જવું પડે, ગંગાજી ત્યાં આવી ગયા. એમ મારા બાપ, જો તમને ગુરુ આપ મળી જાય ને તમારું જ્ઞાન મળે પછી વેદ વાંચવાની જરૂર નથી. એ તો બધા ધડા હવા, એ તો પાટિયા છે આપણને, એ તો આપણને એક એંધાણીયું બધા નિશાનીઓ. પણ તમારું જ્ઞાન થાય પછી નિશાની છોડી દેવાની. આપણે સરનામું ક્યાં સુધી રાખવાનું? જ્યાં સુધી આપણે મુકામે પહોંચ્યા નથી ત્યાં સુધી. તો વેદ શાસ્ત્રો પુરાણોના અનેક મહાપુરુષોનો અનુભવ એ બધા સરનામા. અને ગુરુ છે એ મુકામ છે, એટલું યાદ રાખજો. ગુરુ મળ્યા પછી વેદ વાંચવાની જરૂર નથી, કારણ કે વેદનું મૂળ જ ગુરુ. શાસ્ત્ર વાંચવાની જરૂર નથી, શાસ્ત્રનું મૂળ જ એનો સાર જ ગુરુ. વેદના વિધાનો, શાસ્ત્રોનો સાર અને અનેક અનુભવી પુરુષોનો અર્થ એ બધું ગુરુમાં હમાયેલું. એટલે ગુરુ મળે એટલે પૂરું. આપણે પેલું કઈ ગુરુ મળે એટલે પૂરું, પૂરું એટલે કઈ કરવાનું ના રહે. જેમ આકાશમાં બધા તત્વો હમાણા, બધા તત્વો આકાશમાં બધું અનંત બ્રહ્માંડો હમાઈ ગયા. એમ ગુરુમાં અવતારો કયો, સંતો કયો, ભક્તો કયો, પીર કયો, પેગંબર કયો, તીર્થંકરો કયો, અરે જળ કયો, ચેતન કયો, બધું ગુરુમાં હમાઈ જાય. એને ગુરુ કહેવાય. ગુરુ મળ્યા પછી આંગળી મુકાય નહીં, આંગળી મૂકો એટલે ખંડ થાય, અખંડની ઓળખાણ કરાવે ને ગુરુ કહેવાય. હું એમ કહું કે આ વીરુ બાપા ભગવાન છે તો આ વિનુ બાપા કોણ?
જ્ઞાન શિબિર હાલતી હતી, આપણે આનંદમૂર્તિ બાપાની જ્ઞાન શિબિર હાલતી હતી અને એ પ્રશ્નોત્તરી કરતા, ટૂંકમાં પ્રશ્નોત્તરી પર થાય.
હમ.
અને શિવરાત્રીનું કંઈક સત્ર હતું, એમે એમને અષ્ટક લીધેલો આત્માનો, શંકરાચાર્યનો આત્મા અષ્ટક,
હા હા. હા હા. આત્માષ્ટક.
ન ગુરુ ન શિષ્ય ને એવું બધું આવે ને ટૂંકમાં.
આવે.
હવે એ સત્ર ઉપર આમના બધું હાલતું ને એમાં પ્રશ્નાવલી હાલતી. એમાં જો અમે એ ઓળખતા ખરા, આમ પ્રત્યક્ષ રીતે ઓળખાણ, પણ જો અમે હામાં જો જોડે બેસી જઈએ તો પાછા આપણને જોડે બે કરે.
હમ.
લઈ લો, લઈ લો. પણ અમે શું કર્યું, એક ચિઠ્ઠી મોકલી,
હા.
એક ચિઠ્ઠી મોકલી એ બાપાને, બાપા તમે કયો છો એમ કે ભાઈ હું આત્મા છું, આત્મા છું, આત્મા છું. જ્ઞાનીઓ તમે કહો છો કે બ્રહ્મ 52 બાર છે, એવું જ્ઞાની કહે, તો આ 52માં વિલસીય બ્રહ્મની કોણ છે? પછી જ્ઞાની પાછું એમ કે હું જ બ્રહ્મ છું, હું જ બ્રહ્મ છું કહો છો જ્ઞાનીઓ તમે, તો બ્રહ્મ વીણ બીજું કશું છે આલમે?
અરે.
ને હું જ બ્રહ્મ છું તો તમારા વિના બીજું શું હોય એમ બ્રહ્માંડમાં? અને જો બ્રહ્મ 52 બાર હોય તો આ તમારા મહેશ એ કોણ છે પાછું અંદર?
અરે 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 અરે.
52 તત્વોના દેહમાં એ જ ભૂલી ગયો હે. એટલે અંદર બહાર તો એક જ છે ને ટૂંકમાં. તમે બહાર કયો અંદર કયો એને કહેવાતું નથી અંદર બહાર કઈ, એ તો એક વિવેક છે ટૂંકમાં.
જય હો.
જ્ઞાનીઓ વિવેક બતાવ્યો છે, બાકી બધામાં તમે જ છો. આંગળી તમારા વગરની ખરી, તમારા વગરનો નખ ખરો, એક આ વાળે તમારા વગરનો નથી. એવું અનંત બ્રહ્માંડ તમારાથી જોડાયેલું એ ખબર નથી. આ શરીરમાં તમે સંવેદનાઓ છે બધી તમારી, બૈડામાં કીડી બેઠી હોય તો તમને ખબર પડે. આ પિંડ છે, પિંડમાં તમે હતા, પિંડમાં તમે અને બ્રહ્માંડમાં તમે જ છો. તમારી ચેતના કામ કરી રહી.
જય હો.
તમે હિમાલય જો એટલે હિમાલય પર્વત તમે બની ગયા, ગિરનાર જો તો ગિરનાર તમે.
અરે.
અરે ભંગારમાં ઉકેડામાં દ્રષ્ટિ જાય તો ઉકેડો તમે જ બન્યા છો, કારણ કે તમને કાઢી લો ક્યાં કશે શું?
અરે.
ગુરુ તમે, શિષ્ય તમે, ભગવાન તમે, ભગત તમે, અરે લખેલા તમે ને અલખે તમે.
અરે.
વાચ્ય તમે ને અવાચ્ય તમે, મૂળ તમે જ તમને છો, તમે જ છો. જ્યાં જોતા તું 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 તું. ગુરુ કોઈ દી એમ ના કે, ગુરુ એટલે જ્ઞાન. આ પ્રકાશ રે ગોરો શું બતાવે? આ બધું બતાવે. એમ કે મન જ જોવો એમ. આ સૂર્યને જોવે શું કરે? એનો જેટલો પ્રકાશ છે સૂર્ય જ છે. એમ ગુરુ બધું બતાવો, બતાવનારો એમાં આવી જ જાય ને મારા બાપ. હે, આ માનો કે હું આ રહીને બધાને જોઉં, હું આમાં આવી ગયો કે ના આવી ગયો? એમ બધાયમાં રહેલું જે તત્વ છે એને ગુરુ કહેવાય. હું શું એ આત્મા છે ને ગુરુ છે એ પરમાત્મા છે. તો હું ન ક્યાં હમાવો? પરમાત્મામાં. ગુરુમાં હમાય ને ટૂંકમાં. હે, એટલે હું કહેવાતું નથી, હુંથી હરિવેગડો થઈ ગયો ને, હું કઈ તાર તું પાછો તું બોધ ઓટોમેટિક થઈ જાય. તમે રાત કયો એટલે સામે દિવસ હોય જ જ છે કાંધો. તમે સુખ કયો તો દુઃખ એની મતે ઊભું થઈ જાય. એટલે તો આ જગતના જીવ દુઃખી થાય, કારણ કે બધાને સુખ જોઈ તો દુઃખ તો એની મતે આવી જાય. કારણ કે સુખ અને દુઃખ મિક્સ છે, જોઈન્ટ છે. દાખલા તરીકે દૂધ પાક સુખ છે, પણ મય જીવડું ને અરે દુઃખ છે. હારું દૂધ પાક તો વાટકો ભરીને મોટો તાહરો ભરીને, અને એવો કેસરના એલાયચી બદામ નાખેલું મેં, અને એક હારું જીવડું મેં દેખાણું, દૂધ પાક બધો ડખોળી ગયો. બસ સુખ આવા હા બધા. એટલે મીરાએ કીધું છે ને મારા બાપ, સુખડા અમારા રાયમગ જેવડા મય, દુખડા મેરુ સમાન, દુઃખ મેરુ જેવા હવાનું ટૂંકમાં.
દુખડા મેરુ સમાન.
એટલે મારા બાપ, સંસાર લાગે છે મને ખારો, સદગુરુને તમે તારો. સંસાર ખારો લાગો છે. ઇન્દ્રિયોથી જે ભોગ પદાર્થ લઈ દેહને હું માની નથી. અહીં શું કીધું કે સંતની કૃપાએ છૂટે માયા. માયા એટલે ભ્રમણા ટૂંકમાં. જે છે એ દેખાય નહીં, નથી એ દેખાડી નામ માયા. હવે કેવી રીત? શીપમાં રૂપું દેખાડે પણ સ નહીં. જો તો હંખલા સિવાય કઈ નથી, દેખાય રૂપું છે એટલેથી. જાજવાનું જળ દેખાય પણ ટેમ્પુ પાણી હોય નહીં ટૂંકમાં. દેખાય આ મોટું આખું દરિયા જેવું, નદીનો વેણ જતો એવું દેખાય, હોય નહીં ટીપું પાણી. એમ તમે સો એ દેખાતા નથી, નથી એ સો ના ફોટા પડે બધા જ્યાં બધા, જેટલા ફોટા પડે બધા ખોટા.
અરે.
જો તમે અમારા ફોટા પાડી લેજો, ફોટામાં આવ્યું હે, ફોટામાં ના આવી. અને ફોટામાં આવી શું કરશે? ફોટો કરશે તમારું સમાધાન? ફોટાના મળતો રોદડા જ રોવાના. આ જ્યાં જ્યાં મૂર્તિ બિહારી ને ભગવાનની, ત્યાં રોદડા સિવાય સહસ રહેતું બધું. ત્યાં ક્યાં સમાધાન કોઈના?
ના.
એક ને હજુ મટ્યું ત્યાં બીજું જ ઘરે ઊભું થયું. એક માગીને આવ્યા ત્યાં તઈ તો ખૂટ્યા ગયા.
અરે.
આ જગતની માંગ ખૂટતી જ નથી, કામ મટતો નથી, ક્રોધ મટતો નથી, લોભ મટતો નથી, મનની તૃપ્તિ નથી જગતમાં. મનનું સમાધાન ગુરુ, મનના મેરામ ગુરુ. મનથી જ રામ સુધી પહોંચાય. શરીરથી તમે આખા જગતમાં ફરજો ને તોય નહીં. શરીરથી કર્મ થાય ને ધર્મથી ઈશ્વર. ધર્મ એટલે જોડાણ અને કર્મ એટલે નોખું પાડે.
અરે.
નોખું પાડીને કામ કહેવાય અને ભેગું કરીને ધર્મ કહેવાય. મા ને બાપ એ નોખા પાડ્યા, પણ મા બાપ બે એક થઈ ગયા માવતર તો ભેગું થઈ ગયું. પતિ ને પત્ની બે થયા, પણ એ જો દંપતી બની જાય તો એક થાય. ટૂંકમાં જે બે જીવન શિવ બે ને એક કરો, રાધા ને કૃષ્ણ બે ને એક કરો, ગુરુ ને શિષ્ય બે ને એક કરો, જ્યાં જ્યાં બે લાગે ને એક કરો, એમના આત્મા, એમના ઈશ્વરનું જ્ઞાન. નોખું પડે કર્મ. માં પડી નોખી તો કર્મ થયું, માનું કર્મ, બાપનું કર્મ, એટલે કર્મથી નોખા પડ્યા માન બાપ. ભયું ભયું કર્મથી નોખા પડ્યા, ભાઈ તું તારું કરું મારું કરું. ધર્મથી તો બે હગા ભાઈ જ હતા. ધર્મથી એટલે સંબંધથી તો બે ભાઈ હતા. હવે ભાઈમાં તો એક થાય ને, ભાઈ કે એટલે બે બે હોય, પણ એક હોય ને ભાઈ કહેવાય. ટૂંકમાં એકને બીજું જોડાઈ જાય એટલે ભાઈ કહેવાય. ટૂંકમાં એકલો હોય ને ભાઈ, ભાઈ ના હોય, બેન ના હોય, તો એકલો જ કહી ને ટૂંકમાં, સકોન બકો જ કહી ને. હા, પણ ભાઈ ક્યારે કહે કે બીજો ભાઈ હોય તારે, સામે બીજો હોય એના જેવો જેવો. એટલે મારા બાપ બેને એક કરવાની વાત સંતોની કૃપાથી થાય. માયા છૂટો તો એક થાય. માયા એટલે ભેદ. આ જગત આખું ભેદવાળું, જગતથી કોઈ દી એક નહીં થાય. આપણે ગુરુથી આપણે શું શરીરથી એક થઈ શકશું? ભોજા બાપા જેવો મેકઅપ કરું ભોજા બાપા થવાય?
ના.
ઉગારામનો મેકઅપ કરું ઉગારામ બાપા થાય? વે ભજવાય, રામાપીરનો વે ભજવાય, ઉગારામ બાપા બનાય ખરા, થવાય નહીં.
હમ.
ઉગારામ થવું હોય, ભોજા બાપા થવું હોય તો પેલા આને મટાડી દેવો, પણ આપણે સિંહને મટાડી દેવો તો થઈ જાય.
એના જ્ઞાનમાં આપણે ઓગળી જવું પડશે. હમણાં બહુ સરસ વાત કરી, બહુ મુદ્દાની વાત છે. અહંકારને ઓગળવા માટે ગુરુનું જ્ઞાન છે. અહંકાર એટલે આપણે આ દેહને હું માનવી મોટામાં અહંકાર, પછી કુળનો અભિમાન, જાણપણાના બધા ઘણા બધા અહંકારો હતા મેરી તેરીના. પણ આને વગાડવાનું મુખ્ય સાધન હોય ને તો ગુરુ જ છે. ગુરુના જ્ઞાન સિવાય અહંકાર વગડતો નથી. મીઠાની પૂતળી ક્યાં સુધી એનું અસ્તિત્વ? જ્યાં સુધી પાણીનું નથી મળતું ત્યાં. તો મન ક્યાં સુધી ઊભું આ દેહમાં? આ દેહમાં મન નહીં હમાય, કારણ કે એનો વિજાતિ સંબંધ છે.
અરે.
દેહ અને મન બે વિજાતિ સંબંધ છે. મનનો સજાતિ સંબંધ પ્રાણ આરે. તેલમાં મીઠું ના કરે વગર, કારણ કે એનો વિજાતિ સંબંધ છે.
No.
તો દેહમાં કર્મ છે. હવે કર્મથી મન કોઈ દી ના વિરામા. 60,000 વર્ષનું તપ વિચારો ને, તોય વિશ્વામિત્રનું મન ગળ્યું નતું, ઊભું ને ઊભું જ હતું, અહંકાર હતો જ ના. અને વશિષ્ઠ એનો કાંઈ ગુરુનું જ્ઞાન હતું. એક લવ સત્સંગમાં આખો પૃથ્વીનો તોડ ઉતારી દીધો અને પેલાનું તપ ના કામ કર્યું, ધર્મનો તોડ ના ઉતર્યો. લાઈટ જોઈ, ટેસ્ટર જોઈને ટૂંકમાં પેલાનો આપણો તાવ માપવો હોય તો એનું થર્મોમીટર આવે ને, બધું બધા એના સાધનો હોય. તો સંતને જોવાય તો એક વાત યાદ રાખજો કે જે કોઈ મહાપુરુષ હોય એની સામે નિષ્ઠાથી બેસી જજો, તમારા મનના વિચારો ટોપ થઈ જશે. બાકી તમે 100 માળા કરો કે 1000 માળા કરો કે યજ્ઞ કરો કે હોમ કરો કે ચાર ધામની તે યાત્રા કરો, મન નહીં વિરામો. અને જીવણે કીધું મનડું ના માને મન તારું. મન ક્યારે માન્યું? જ્યારે ગુરુગમમાં વિરમી ગયું ત્યારે. તો મનને આપણે ઉપર લઈ જવું પડશે. અને ગમે માણસને ઉપર લઈ જાઓ ને તો એનું કામ હળવું થાય. પટાવાળા કરતા કારકુનનું કામ ઓછું હોય. પટાવાળાને બધા મીઠી મારે, કારકુનનું એક જ ટેબલ જ સંભાળવાનું હોય. એનાથી ઉપર મામલતદાર થાય તો ટેબલનું કામ નહીં, ખાલી સહી જ કરાવે બેઠો બેઠો, એટલે હુકમ જ કર્યા. એમ મનને ઉપર લઈ જવું પડશે, હેઠે નહીં.
અરે.
શરીરમાં છે ત્યાંથી મન હેઠે છે, ત્યાંથી મન હેઠે છે એટલે ઉપર જવા મથી રહ્યું પદાર્થોમાંથી, સંત મિલકતથી, આ કરો તે કરો, એને ઉપર જવું હોય, કારણ કે આવ્યું તો ઉપરથી. જમ આપણે એક દીવાની વાટ કરો, દીવાની વાટ, તો દીવાની વાટ હેઠે તરફ જાય કે ઉપર તરફ જાય? કારણ કે દીવાનું મૂળ શું હ? સૂર્ય.
હમ.
અગ્નિનો સ્ત્રોત છે ને એ સૂર્ય હોય, તો સૂર્ય તરફ દીવો જશે. જોજો.
સજાતી.